ડભોઈ તાલુકાના ઢોલાર ગામે વણકરવાસ દેવ નદીના કિનારે ભીખડ ધસી પડતા મોટા પાયે ધોવાણ થયું છે. છેલ્લા બે વર્ષથી દેવ નદી મોટા પાયા ધોવાણ થઈ ચૂક્યું છે. વણકરવાસમાં રહેતા પચાસ ઉપરાંત પરિવાર દ્વારા સરપંચ સહિત તલાટીની વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેનો ઉકેલ આવતો નથી. વણકરવાસના છેડે મોટા પાયે જમીનનું ધોવાણ થયું હોય બાળકો પણ અહીં રમે છે અને ભેખડ પડી જવાના કારણે પશુઓ પણ અંદર પડી જવાથી સંભાવનાઓ જણાઈ રહી છે. ત્યારે આ વિસ્તારના રહીશો દ્વારા ડભોઈ તાલુકા પંચાયતમાં પણ ટીડીઓને પણ રજૂઆત કરી છે અને સરપંચ સહિત તલાટીને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પગલાં લેવાયા નથી. વહેલી તકે સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. રાત્રિ દરમિયાન કોઈ બાઇક ચાલક કે ફોર વ્હીલર ચાલક આ ખીણમાં ખાબકી શકે તેમ છે. દોઢસો ફૂટ ઉપરાંત જમીનનું ધોવાણ થઈ ચૂક્યું છે. દેવનદીના કિનારે સંપૂર્ણ ધોવાણ થઈ ચૂક્યા છે, તો વહેલી તકે સરકારી તંત્રના અધિકારીઓ જાગે અને સંરક્ષણ દિવાલ બનાવે ગ્રામજનોની માંગ છે. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી. શું કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે તંત્ર જાગશે કે પછી આ ગ્રામજનોનો નિકાલ સરકારી બાબુઓ વહેલી તકે લાવે તેવી માંગ ઉઠવા પામી છે. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.
હું ઢોલા ગામનો વતની છું ને મારું નામ વણકર ધનજીભાઈ હરજીભાઈ છે. અમારે સાહેબ એક જ વસ્તુ છે કે અમારે જે આપણે નદીની અંદર ચોમાસાની અંદર જે પૂર આવ્યું તો અમારા જે પૂરની અંદર જે અમારી દિવાલ, આ જે નદી કિનારો છે, અમારે ધોવાણ વધારે પડતું થઈ ગયેલું છે. બીજું કે અમે જે ધોવાણ થયું તો એને અમે સરપંચી અને આપણા ટીડીઓની અંદર તાલુકા પંચાયતની અરજી કરેલી છે કે ભાઈ અમને એક સુરક્ષા દિવાલ બનાવી આપો, અમારા ઘરોની નજીક છે કે આવી ગયું છે ધોવાણ. તો અમારા બીજું કે અમારા જે નાના છોકરાઓ છે ને જે મોટા વડીલો છે તો એકદમ કોઈ આ બાજુ આવી જાય એને જાનહાનિ થાય તો એની જવાબદારી કોની? તો અમારી સરપંચી અને ટીડીઓ સાહેબને એક જ વિનંતી છે કે જેમ બને એમ જલ્દી અમારા દિવાલ બનાવી આપો કે ગમે તે કરો, અમને આટલું નિરાકરણ લાવી આપો.
તમે અરજી કરી?
હા, અમે અરજી કરેલી, પહેલાં બે અઢી વર્ષ પહેલાં અરજી કરેલી છે, પણ હવે જે પાણી આવ્યું એમાં વધારે પડતું ધોવાણ થઈ ગયેલું છે. તો અમારા સરપંચી ને અમારા જે ટીડીઓ સાહેબ છે એમણે એ જ જાણ કરવી છે કે અમારે જેમ મળે એમ અમારે જે એ છે એનું નિરાકરણ લાવો, નિકાલ લાવો અમારો. અને અમારે પરમાર પડ્યું છે, અમારે ચાલીસ પિસ્તાલીસ ઘરોની વસ્તી છે અમારી, મિનિમમ બસો અઢીસો જણ રહીએ છીએ આગળ.
હા, હું ઢોલાર ગામનો વતની છું અને ગ્રામ પંચાયતની અંદર સભ્ય છું. હું નામે બળદેવભાઈ જયભાઈ રોહિત. હું આ જે ત્રણ વર્ષથી અઢી ત્રણ વર્ષની અંદર આ અરજી આપેલી છે નદીના અ, બાંધકામ માટે કે જે લગભગ ત્રીસથી પાંત્રીસ ઘરની વસ્તી છે. ત્રીસથી પાંત્રીસ ઘરની વસ્તીને આ જોખમકારક છે. નદીનો પૂર આવવાથી નદીનો પૂર આવવાથી આ સમયે આ વર્ષની અંદર એ પૂર આવવાથી અમારા ઘરોની નજીક આ નદી આવેલી છે. હવે સાહેબશ્રી તાલુકા તાલુકાના ટીડીઓ સાહેબને અમે અરજી આપેલી છે અને અરજીના આધારે અમુને આ જે તકલીફ પડે છે અને અમુને લોકોને અત્યારે જે કંઈ આજે અવર જવરમાં અમારા છોકરા નાના બાળ કયા સમયે કયા ટાઈમે આ નદીની પાર પડી જાય એ જવાબદારી અમે જાતે સ્વીકારી નહીં શકતા. હું કોઈ સમય અમારો એવો હતો નહીં. અમે મજૂરી વર્ગના વ્યક્તિ છે અને મજૂરી વ્યક્તિ કોઈ ટાઈમ આપી નહીં શકતા છોકરોને સાચવવાનો. મને એક વ્યક્તિને એવું કહેવા માગું છું કે આ જે સુરક્ષા દિવાલ છે એ સુરક્ષા દિવાલનું કોઈ પણ સંજોગે કોઈ બી કોઈ બી ટાઈમે અમુને આની વહેલી તકે કોઈ પણ ટાઈમે અમુને આ કામ કરી આપવા અમે નમ્ર વિનંતી કરીએ છીએ. અને ના હોઈ શકે આ સુરક્ષા દિવાલનું તો અમને કોઈ પ્લોટ ફાડી અને બીજી જગ્યા આપવાની એમની તમામ જવાબદારી એ તાલુકા પંચાયત યા તો ઉપલા ઉપલા અધિકારીઓની રહેશે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.